નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું જે રીતે આજે દલિત સમાજના લોકો એકઠા થયા અને ત્યાર પછી જે રેલીનું આયોજન કરવામાં આવ્યું સ્વાભિમાન રેલી જે રીતે મહીસાગરના કલેક્ટરે દલિત સમાજના યુવકનું અપમાન કર્યું હતું આમ તો એમ કહી શકાય કે પૂરા દલિત સમાજનું અપમાન કર્યું હતું એ જોવાળ હજી ક્ષેમો નથી ત્યારે જે રીતે દલિત સમાજના લોકો એકઠા થયા કોંગ્રેસ પાર્ટીના નેતાઓ પણ સાથે જોડાયા અને ત્યાર પછી જીગ્નેશ મેવાણીએ જે સંબોધન કર્યું છે આ હા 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 સાંભળીને મને તો એવું લાગે કે ભારતીય જનતા પાર્ટીના તો ધોતિયા ઢીલા થઈ ગયા છે જે રીતે જિગ્નેશ મેવાણી ગુસ્સે થયા છે અને ગુસ્સામાં આવી

જેમણે મંચ ઉપરથી ભાષણ નહીં કર્યું જેમણે પોતાની વાત નહીં મૂકી પણ એમણે આ કાર્યક્રમ સમય બહુ થયો છે હું બહુ સમય નહીં લઉં એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા બાપનો તબેલો નથી તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી ઓબીસી અને દલિત સમાજના કરિયા મજૂરોના લોહીને પરસેવામાંથી બંધાયેલા છે એનો શ્રમ છે શ્રમ અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય જે રસ્તામાં આપણું વાહન પસાર થાય એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલ ના આદિવાસી કડિયા મજૂરો કાળી મજૂરી છે એ રસ્તાની બંને બાજુ પર જેટલી પણ હોટલ જોઈએ જેટલા પણ મોલ જોઈએ મલ્ટીપ્લેક્સ જોઈએ ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામે તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહીને પરસેવો છે આ માણસ આ મજૂર આ દરિત ઓબીસી કે આદિવાસી તમારી કચેરીમાં કામ લઈને આવે અને તમે એમ કહો કે ચપ્પલથી મારવું જોઈએ તો એના માટે હરામી સારા જેવા શબ્દનો પ્રયોગ કરો તમે શું સમજો છો તમારા હે પાલ ભાઈ એ કીધું એ પ્રમાણે અમે સાડી સત્તર વાર આ જનતા ના નોકર છો નોકર અને નોકર અમે તારી આજે ઓકાત બતાવવા આવ્યા છીએ તારી શાન ઠેકાણી લાવ્યા હતા અમારી વ્યક્તિગત કોઈની સામે શત્રુતા નથી વિરોધ કલેક્ટરે કરેલા શબ્દ પ્રયોગ સામેલો છે એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમ આવીને હિન્દુસ્તાન ની કોઈ પણ કચેરીમાં કલેક્ટર તો ઠીક કારકુન તરીકે પણ રહેવાનો અધિકાર નથી દલિત અને આદિવાસી એ અત્યાચાર ના કેસ ખોટા કરે છે કોને સર્વે કર્યો ભારત સરકાર નો કોઈ સર્વે છે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ ગૃહ વિભાગ કે મહીસાગર કલેક્ટર કચેરી આવો કોઈ સર્વે કર્યો છે તમે શેના માટે કહો છો કે દલિત અને આદિવાસી નેવું ટકા કેસ બ્લેકમેલિંગ માટે કરે છે આવું કેવું કે આ પીડિત શોષિત વંચિત વર્ગનું અપમાન છે આદિવાસી સમાજ છે જે તમારી ફેક્ટરીઓમાં છે તમારા કારખાનામાં છે તમારી કંપનીમાં છે ઈટો ભઠ્ઠામાં છે કેમિકલ ની છે કન્સ્ટ્રકશન ની ઉપર છે આ સમાજ નું તમે સન્માન ના કરી શકો એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કઈ એને ચપ્પલથી મારવાની વાત તો ના કરો આટલું કહેવા માટે આવે છે અને સાથીઓ નેવું ટકા કહ્યું કે નેવું ટકા દલિત આદિવાસી એ એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે મતલબ કે ખોટા કરે છે બેન તો તારી સામે સાચો કેસ કરીને બતાવે છે એક વકીલ તરીકે પણ કહું છું

મહિલાઓના દલિત સમાજના આત્મસન્માનની લડાઈનો પ્રસંગ હતો આપણો કોઈ ફોલ્ટ નહોતો આપણા માણસને કારણ વગર ગાળ બોલી અભદ્ર અને અશ્લીલ શબ્દો કહ્યા અને આપણે સ્વાભિમાનનો કાર્યક્રમ યોજ્યો તમે બધા લોકો તમારી જોડે કોઈ મોંઘી મરસીદી નથી મોટા વાહનો નથી આપણી જોડે લક્ઝરી બસો નથી આપણે ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો પોતાની કાળી પાઈ પાય જોડીને પિકઅપ નાના અને ઇકો કરીને પોતાના વાહનો લઈને અહીંયા એકત્રિત થવાના હતા ત્યારે બદલે ગાજનારી બતાવી દેવા માટે આપણી વિરુદ્ધમાં કાર્યકરો પકડીએ રાખ્યો શરમ આવી જાય આજે સાથીઓ મારી વિધાનસભાની ઓફિસમાં કોઈક માણસ ખોટું કામ કરતો પકડાય મારી જવાબદારી આને ધરપકડ કરાવી અને સસ્પેન્ડ કરીને દાખલો બેસાડવાનો હતો એવું તો નહીં કર્યું પણ તમારી મારી મહેનત ને

સંકલ્પ એવો કે જ્યાં સુધી ગુનો દાખલ કરી તેત્રીસ જિલ્લામાં ઓબીસી આદિવાસી દલિત સમાજ લઘુમતી સમાજ ખેડૂતો મજદૂરો સાથે મળીને તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલનો યોજીશું તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અરે સાથો સાથ બાબુભાઈ બી દામડર એ મેં ખૂબ મહેનત કરી એમનું અને બધા મિત્રોનું નાજુ ભાઈ પાર્કિંગ ને બધાનું કહેવું છે એક બાજુ તેત્રીસ જિલ્લામાં આની સામે સંમેલન થતા હોય સરકારની વિરુદ્ધમાં અને બીજી બાજુ લોડાવાળાની કલેક્ટર કચેરીની બહાર સો દિવસ સુધીનો કાર્યક્રમ ચાલવાનો જોઈ લઈએ તમે હારો છો તો અમે હારીએ છીએ હા અંગે સંકલ્પ સાથે આપણે છૂટા પડીએ મારી વાણી વિરામ આપતા પહેલા મહીસાગર ના સન્માનનીય સન્માનની ધારાસભ્ય ગુલાબસિંહભાઈ માટે તાળીઓ નો થઈ જાય એ આપણા માટે ખૂબ મહેનત કરી છે પ્રવીણભાઈ પાડકી પણ આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાતી એડવોકેટ નરેન્દ્રભાઈ પણ આવ્યા વણકર વિકાસ માલાસિંહ રાજુભાઈ અનેક મિત્રો જબરદસ્ત મહેનત કરી છે બધાના નામ નથી લઈ શકતો બધાનો રૂપ સ્વીકાર કરું છું તમારી મહેનતના કારણે આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નું અપમાન કરવાની ભાજપ સરકારની કોશિશ એ ના કામ રહી છે તમારી અને ગુજરાતના થુણે ખૂણે અને ભારતના થુણે ખૂણે પણ આપણા સંદેશ લઈ જાણો છે કે આ હિન્દુસ્તાનની પહેલી એવી સરકાર ગુજરાતની ભાજપ સરકાર જેને બાબા સાહેબ આંબેડકર ની પુણ્યતિથિ નિર્વાણ દિવસ નિમિત્તે પણ મોદી એ સૌથી વધારે કોઈ નેતા નસરત કરતા હોય ને એ છે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર આરએસએસ બીજેપી અને નરેન્દ્ર મોદી

જે મિત્રો બેઠા છે બેઠા રહે મારી સાથે બધા એક પ્રતિજ્ઞા પાડીએ મુચ્છી તાલી રહે

બકરી અને બકરી ના ગાંધીનગર માં બેઠેલા બાપાઓ બધાને આવનારી ચૂંટણીમાં નવરા કરવાના છે એ વાતનો કરીને છૂટા પડ્યો છે તો તમારું આ વિડીયો બાબતે શું કહેવું છે દોસ્તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અમારી યુટ્યુબ ચેનલમાં જો નવા હો તો સબ્સ્ક્રાઇબ કરીને બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ